હાય ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવીશું શિયાળામાં શરીરમાં સ્ફૂર્તિ લાવે તેવા ladoo. દરરોજ માત્ર એક જ ladoo ખાવાથી તમને કેલ્શિયમ અને વિટામિન્સ ભરપૂર મળી રહેશે. જો તમે આ રીતના ladoo ક્યારે ટ્રાય ન કર્યા હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. બાળકોને નાની મોટી ભૂખ લાગે ત્યારે પણ તમે તેને આ ladoo આપી શકો છો. તો ચાલો રેસીપીની શરૂઆત કરીએ. તેના માટે આપણે એક વાટકી જેટલા કાળા તલ લીધા છે. કાળા તલની તાસીર ગરમ હોય છે, તો શિયાળામાં તમારે આ કાળા તલનું સેવન જરૂરથી કરવું જોઈએ. આખું વર્ષ દરમિયાન આપણે તલનું સેવન ઓછું કરતા હોઈએ છીએ, પણ શિયાળાના ચાર મહિના જો આપણે તલનું સેવન કરી લઈએ તો આપણે જે કેલ્શિયમની ઉણપ હોતી ઉણપ થાય છે તે ક્યારેય નથી થતી. તો આપણે એક વાટકી જેટલા કાળા તલને આ રીતે પેનમાં ડ્રાય રોસ્ટ કરી લેવાના છે. ગેસની સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર આપણે તેને સરસ રોસ્ટ કરી લેવાના છે. સરસ પફઅપ થવા માંડે અને સરસ ફૂલવા માંડે ત્યાં સુધી આપણે તેને રોસ્ટ કરીશું. આટલા તલને રોસ્ટ કરતાં લગભગ તમને પાંચથી સાત મિનિટનો સમય લાગી જશે. કાળા તલ છે તે કેલ્શિયમથી ભરપૂર હોય છે, તો તમારે તેનું સેવન જરૂરથી કરવું જોઈએ. નાના બાળકોના અત્યારથી જ કેલ્શિયમની ઉણપથી દાંત ખરાબ થઈ જતા હોય છે, તો નાના બાળકોને તમારે આ તલ જરૂરથી ખવડાવવા જોઈએ. જો તમે જોઈ શકો છો કે આપણા તલ છે તે સરસ રોસ્ટ થઈ ગયા છે અને બધા જ તલ છે તે ફૂલીને સરસ પફઅપ થઈ ગયા છે. હવે આપણે તેને એક મોટા બાઉલમાં કાઢી લેવાના છે અને થોડી વાર માટે ઠંડા થવા દેશું. હવે આપણે તે જ પેનમાં હાફ કપ જેટલું ડેસિકેટેડ કોકોનટ લેવાનું છે. તેને પણ આપણે સરસ રીતે ડ્રાય રોસ્ટ કરી લેવાનું છે. પેન ગરમ જ છે એટલે ગેસની ફ્લેમ આપણે એકદમ સ્લો જ રાખવાની છે, નહીં તો કોકોનટનો કલર છે તે ચેન્જ થઈ જશે. એટલે આપણે એકાદ બે મિનિટ તેને આવી રીતે હલાવતા રહીશું એટલે સરસ રોસ્ટ થઈ જશે. આપણે તેનો કોઈ કલર ચેન્જ નથી કરવાનો, પણ એમાં જે ભેજ રહેલો હોય તે આપણે દૂર કરવાનો છે. આપણું ડેસિકેટેડ કોકોનટ છે તે સરસ રોસ્ટ થઈ ગયું છે, તેને પણ આપણે બાઉલમાં કાઢી લેવાનું છે. હવે ફરી આપણે પેન લઈ લઈશું. એમાં આપણે વન ફોર્થ કપ જેટલા સીડ્સ લેવાના છે. અત્યારે મેં વોટરમેલન સીડ્સ, સનફ્લાવર સીડ્સ અને પમ્પકિન સીડ્સ લીધા છે. તમારી પાસે જે સીડ્સ હોય તે તમે લઈ શકો છો. હવે તેની સાથે મેં વન ફોર્થ કપ જેટલી દાળિયાની જે દાળ આવે છે તે લીધી છે. આપણે બધા સીડ્સ અને દાળિયાને સરસ રીતે દાળિયાની દાળને સરસ રીતે રોસ્ટ કરી લેવાની છે, એટલે તેમાં જે ભેજ રહેલો હોય તે દૂર થઈ જાય અને આપણે જે ladoo બનાવવાના છીએ તે આપણે લાંબો સમય સુધી સ્ટોર કરી શકીએ. બધી જ વસ્તુને આપણે સરસ ડ્રાય રોસ્ટ કરીને લઈએ એટલે આપણા ladoo છે તે લાંબા સમય સુધી સ્ટોર કરી શકાય. સરસ દાળિયાની દાળ અને બધા સીડ્સ રોસ્ટ થઈ ગયા છે. આપણે તેને પણ એક બાઉલમાં કાઢી લેવાના છે.
હવે આપણે ફરી તે જ પેન લઈ લેવાનું છે અને તેમાં એક ચમચી જેટલું આપણે ઘી લેવાનું છે. આ ladoo ને આપણે માત્ર એક જ ચમચી ઘીથી બનાવવાના છીએ. હવે આપણે તેમાં એક વાટકી જેટલો ખજૂર લીધો છે, તેના ઠળિયા મેં કાઢી લીધા છે અને સરસ રીતે ચોખ્ખો કરી લીધો છે. તેને પણ આપણે પેનમાં લઈ લેવાનો છે અને ખજૂરને ઘીમાં સરસ રીતે સાતળી લેવાનો છે. ખજૂર એકદમ સોફ્ટ થાય ત્યાં સુધી આપણે તેને સાતળીશું. જે લોકો ઘી ખાવાનું એવોઇડ કરતા હોય તેના માટે તો આ ladoo બેસ્ટ ઓપ્શન છે, તો તેને આ ladoo જરૂરથી ટ્રાય કરવા જોઈએ. તમારે સોફ્ટ વેરાયટીનો જે ખજૂર આવે છે તે જ લેવાનો છે, એટલે તમારો ખજૂર છે તે સરસ ઘીમાં આ રીતે મેશ થઈ જશે. પાંચ મિનિટ માટે તમે તેને સાતળશો એટલે બધો જ ખજૂર સરસ રીતે સોફ્ટ થઈ જશે અને ઘી સાથે મેશ થઈ જશે અને એક લંપી મિશ્રણ તૈયાર થઈ જશે. જો તમે કડક ખજૂર લીધો હોય તો તમારે તેને મિક્સર જારમાં એકવાર ચર્ન કરી લેવાનો. જો તમે જોઈ શકો છો કે સરસ ખજૂર છે તે સરસ સોફ્ટ થઈ ગયો છે અને સરસ ઘીમાં સતળાઈ ગયો છે. આપણે ખજૂરનું મિશ્રણ તૈયાર થઈ ગયું છે. હવે આપણે તેમાં એક ટેબલ સ્પૂન જેટલા પોપી સીડ્સ લીધા છે, એટલે કે ખસખસ લીધા છે, તે પણ આપણે તેમાં એડ કરી દઈશું. તેની સાથે મેં વન ફોર્થ કપ જેટલા ડ્રાયફ્રૂટ્સ લીધા છે, કાજુ બદામ અને કિસમિસ. કાજુ બદામને મેં પહેલાં ડ્રાય રોસ્ટ કરીને પછી અધકચરા ક્રશ કરી લીધા હતા. બધું જ મિશ્રણ છે તે સરસ રીતે આપણે ખજૂરના મિશ્રણ સાથે મિક્સ કરી દેવાનું છે. ડ્રાયફ્રૂટ્સ અને ખજૂર સરસ રીતે મિક્સ થઈ જાય એટલે આપણે તેને પણ તે તલના મિશ્રણમાં મિક્સ કરી દેવાનું છે. મેં અત્યારે હાફ કપ જેટલા શિંગદાણા લીધા છે, તેને પણ સરસ રીતે શેકીને ફોતરા કાઢીને સરસ રીતે અધકચરા આ રીતના ક્રશ કરી લીધા છે. તેને પણ આપણે આ મિશ્રણમાં એડ કરી દેવાના છે. આપણે બધું સરસ રીતે એડ કરી દીધું છે. મિશ્રણ થોડું ગરમ છે એટલે આપણે ચમચાની હેલ્પથી આ રીતે મિક્સ કરીશું. આપણે મીઠાશ માટે તેમાં હાફ કપ જેટલો ગોળ એડ કરવાનો છે. તો ફરી આપણે પેન લઈ લેવાનું છે, તેમાં આપણે હાફ કપ જેટલો ગોળ લેવાનો છે અને તેને સરસ રીતે મેલ્ટ કરી લેવાનો છે. ગોળનું પ્રમાણ તમે જે રીતે મીઠું ખાતા હોય તે રીતે ઓછું કે વધારે કરી શકો છો. આપણે ખજૂર પણ લીધો છે એટલે મેં અત્યારે હાફ કપ જેટલો ગોળ લીધો છે. તમારે વધારે મીઠાશ જોતી હોય તો તમે ગોળનું પ્રમાણ વધારી શકો છો. ગોળને સ્લો ફ્લેમ ઉપર સરસ મેલ્ટ થાય ત્યાં સુધી જ આપણે મિક્સ કરવાનો છે. આપણે તેને કોઈ પાયો તૈયાર કરવાનો નથી. ગોળ સરસ મેલ્ટ થઈ ગયો છે. આપણે તેને પણ તે મિશ્રણમાં એડ કરી દેવાનો છે. આ રીતે એડ કરી દેવાનું છે અને પછી ચમચાની હેલ્પથી આ રીતે આપણે મિક્સ કરીશું અને મિશ્રણ થોડું ઠંડુ થાય પછી આપણે તેને હાથથી મિક્સ કરીશું.
જો સરસ આ રીતે થોડું હાથ અડી શકાય એવું મિશ્રણ ઠંડુ થાય એટલે તમારે તેને આ રીતે હાથથી મિક્સ કરવાનું છે. બધું જ આ રીતે સરસ રીતે આપણે મિક્સ કરી લેશું એટલે આપણે સરસ મિશ્રણ ladoo વળે તેવું મિશ્રણ તૈયાર થઈ જશે. હવે થોડું એવું આ રીતે પોર્શન લેવાનું છે અને આ રીતે આપણે તેને લાડુનો શેપ આપીશું. જો આપણે સરસ મજાના ladoo તૈયાર થઈ ગયા છે. આવી જ રીતે આપણે થોડું થોડું પોર્શન લેતું જવાનું છે અને બધા જ ladoo તૈયાર કરી લેવાનું છે. મિશ્રણ થોડું ગરમ હોય ત્યારે જ આપણે આ પ્રોસેસ કરવાની છે. એવી જ રીતે આપણે બધા જ ladoo તૈયાર કરી લેશું. જો તમે જોઈ શકો છો કે મેં બધા જ ladoo તૈયાર કરી લીધા છે. આટલા મિશ્રણમાંથી લગભગ તમારે પાંત્રીસથી ચાલીસ ladoo તૈયાર થશે. જો હું તમને નજીકથી પણ બતાવું કે આપણા જે ladoo છે તે કેટલા સરસ તૈયાર થયા છે. જો આ રીતના કેલ્શિયમ અને વિટામિન્સથી ભરપૂર એવા ladoo ક્યારેય ટ્રાય ન કર્યો હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો અને બાળકોને તો આ ladoo જરૂરથી ખવડાવવા જોઈએ. જ્યારે તેમને નાની મોટી ભૂખ લાગતી હોય છે ત્યારે તેમને તમે આ એક ladoo આપી શકો છો. તો આપણે એક ladoo તોડીને પણ જોઈએ કે આ ladoo છે તે એકદમ સુપર સોફ્ટ તૈયાર થયા છે. જો તમે જોઈ શકો છો કે કેટલા સરસ સોફ્ટ ladoo તૈયાર થયા છે. જો તમે આ રીતના ladoo ક્યારેય ટ્રાય ન કર્યા હોય તો જરૂરથી ટ્રાય કરજો. જો તમને મારી રેસીપી ગમી હોય તો એક લાઇક કરી દેજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવા નવા વીડિયો જોવા માટે બાજુમાં આપેલા બેલ આઇકોનને પ્રેસ કરી લેજો.